ખડે સારું ભેરાણું છે. તઈ કયો હો ને કાજલ બોલતી નથી બોલતી નથી, ચલી જાય છે. હવે આપણે બીજી વાડીએ જઈએ છીએ, પણ એ બાજુ વર્કી તો જો અત્યારમાં લેસન ને એવું. ખેડૂતના રામ રામ ને મેઘ મેહર હજી યથાવત મિત્રો. તો કરીએ કાયમની જેમ આપણો વ્લોગ ચાલુ. રામ રામ સીતારામ, જય જવાન જય કિસાન જય માતાજી અને બધાને જય શ્રી કૃષ્ણ. તો જો મિત્રો, કાયમની જેમ આમ તો સોળ તારીખથી ચાલુ જ છે. સવારમાં છ વાગ્યામાં વર્ગી જાય, સાંજ સુધી છે ને ઘડીક ભારે પડે, ઘડીક વૈસારે પોરો ખાય, પછી પાછો ભારે પડે, એટલે વરસાદ પુષ્કળ પ્રમાણમાં પડી ગયો. એમાં અમારા વંથલી તાલુકામાં એકસાઠથી બાસઠ ઇંચ વરસાદ, એટલે કે સિઝનનો સો ટકા ઉપર. અત્યારે તો નુકસાનીમાં હે ખેડૂતો બધા. તો વ્લોગમાં કાંઈ કહું છે ને, તમારી સાઈડ વરસાદ આવ્યો કે નહીં એ જરાક કોમેન્ટ કરજો. આજ થોડોક વરસાદ મોડો ચાલુ થયો હે, નકર કાંઈ સવારમાં ચાલુ થઈ જાય. આજે સાડા અગિયારની આસપાસ ચાલુ થયો હે અને આવો જ વરસાદ અવિરત પડે છે. તો હાલો, કાયમની જેમ છોકરાઓ તો રાબેતા મુજબ ભાગ્યશ્રી સ્કૂલે ગઈ છે, ભાઈ નથી ગયા. ભાઈ સ્કૂલે ન જાય ને એટલે લેસન કરવા તો બે જાય. અત્યારમાં જો લઈને બેસી ગયો છે. થઈ ગયું ભાઈ લેસન?
હજી કરવાનું છે.
હજી થોડુંક કરવાનું છે. અને ભેરી એક્ટિવિટી ચાલુ છે. શું બનાવ્યું
દીદીએ બનાવતી, મારી દીદીએ બનાવતી.
હે? દીદીએ બનાવી દીધું. એમાં શું સાચવવાનું? ઇરેઝર ને એવું બધું
અહીં ઝીણી ઝીણી બુક ને એવું
બધું એમ ને, ઝીણું ઝીણું
બે ખાનામાં, એક અહીંયા બુક અને અહીં.
બુક ખમાઈ જાય ને.
નાની બુક બનાવશે.
ઠેક નાની બુક બનાવી
ના, નાની બુક નથી બનાવી, મારી દીદી બનાવી દેશે.
તે કેવું છે. તો છોકરાઓને એવી એક્ટિવિટી અત્યારમાં હાલે. અને હા, જે નિયમ છે તે પ્રમાણે મિત્રો, યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા વિદ્યા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. અને બેકગ્રાઉન્ડમાં સીટી વાગે છે એટલે કે ચૂલા ઉપર કંઈક સડી ગયું છે અત્યારમાં. તણે ચૂલો રેઢો હાલે છે. શ્રીમતી આવી ગયા. હું ચડાવ્યું અત્યારમાં? મેથી દાળ ભાતનો પ્લાન લાગે. સીતારામ ડાયરાન સીતારામ એમ કે હવે તને બોલાવતા શીખવું પડશે. ઘણા લોકો કોમેન્ટ કરે કે ભાઈ તમારો વ્લોગ હાલશે હાલશે બોલે તો, પણ આમાં ટાઈમિંગ નથી રહેતો કે બોલે તો કંઈક વ્લોગ હાલે, પણ હવે આમાં જુઓ કામ પછી કામ, એક પછી એક, એવું ચાલુ ને ચાલુ રહે ને ભેરું છોકરાઓનું હોય એટલે ટાઈમ નથી રહેતો ખરેખર. હકીકતમાં કહીએ ને તો કે આખા દીનું રૂટિન જો કે અમારા જૂના સબસ્ક્રાઈબરો જોતા જ હશે. કાજલ ફ્રી જ ન હોય, અમે તો શું કહે કે વરસાદ જેવું હોય એટલે ફ્રી હોય ને આમે ફ્રી હોય, થોડુંક એડિટિંગમાં ને એવું બધું કામકાજ અમારે વધારે હોય. ક્યારેક ક્યારેક ક્યાંક તો વ્લોગ બનાવીને હાલે ખરા ફ્રી ટાઈમમાં.
તમે બનાવો છો?
એ કે તમે બનાવો ને એટલું ઘણું છે. અને હકીકતે મિત્રો ખરેખર આ ક્યુ એન એ અમારો આવશે ને તો એ ફાઇનલી ફેમિલી સાથે બેસીને જવાબ આપશું કા બધાય પ્રશ્નોના, ત્યાં આપણે બોલાવશું. ઘણા મિત્રો એમ કે લગ્ન ગીત ગાઓ, રાજવીર અહીં ઘરે હોય ને એટલે ગીત ને ભજન ને દુહાન બધું ચાલુ જ હોય કા. એટલે હું કઈ ગાલે મિત્રો. હાલો આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. નવા મિત્રો જોડાના હોય ને ખેડૂત ફેમિલીને થોડોક સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, એટલું કરજો મિત્રો. બને ત્યાં સુધી આપણે સારા સારા વિડીયો તમારી સમક્ષ લઈ આવવાનો પ્રયાસ કરીએ છીએ, એટલું ખાસ સબસ્ક્રાઈબ કરજો ને લાઈક તો હાવ ન ભૂલતા હો મિત્રો. હવે આગળ આગળ ફિલ્મ તો આખા દિવસની અમારી હાલવાની છે. વાડી ઢારા જઈએ, વાડીઓમાં શું કહેવાય કે નવા નીર, વાડીઓ એટલે કુવા, નવા નીર આવી ગયા છે અને અમુક કુવા તો સલતાય છે અને હવે થોડુંક મગફળીમાં પણ નુકસાની ઘણી છે, તે બધું આગળ આગળ જોઈએ રાખીએ મિત્રો. કે તો જો અત્યારમાં લેસન ને એવું બધું હાલે. કાજલ આ દુહા છે ને આપણે આગળ વાત કરશું. અમારે હોમવર્ક સાથે ઘણું બધું આવે.
લ સ સ સ અ ન અ અડ અક્ષર બીના ઈ નો આવે.
ઈ બોલવાનું છે.
અ
હા.
અ અ અ અ આ ઈ ઈ ઉ ઉ ઉ એ એ એ એ I I O O O O O O O O
હવે પછી પછી આ આ પછી આ એ પેલા આ કે આ શું છે?
અ અ આ ઈ ઈ ઉ ઉ આઈ ઈ ઈ
એ બનાવશો આ શું છે? આ શું છે? અ
અને કઈક કે
અ
હું કે
પાંદડાનો પ.
પાંદડાનો પ તો બરોબર ને, એમાં ક્યાં ખોટું છે? એનો નવો શબ્દ હે. આપણે પાનનો પ કહેતા, એ પાંદડાનો પ કહીએ, એમાં શું હોય બીજું? એટલે અવા દુહાસન ચાલતા હોય એમાં આખો દી ભાઈ ઘરે હોય ને ધરાર ધરાર બધે. મિત્રો હવે વાડીની શેર તરફ છત્રી ફરજિયાત થઈ ગઈ છે હમણાં કાયમ માટે. જોકે આજ તો કાયમ જેવો વરસાદ વરે ને એટલો વરસાદ હજી પડ્યો નથી, એટલે હવે લગભગ વરાપ દેહ એવું દેખાય છે. અને જે ભાગોમાં વરસાદ નથી થયો ત્યાં લગભગ બે ત્રણ દીમાં જોરદાર વરસાદ થાય.
મિત્રો, આપણે ઢુકડા ખેતરે પૂગી ગયા અને અવિરત વરસાદના કારણે ખેતરમાં પાણી યથાવત છે. મગફળીનો વિકાસ પણ અટકી ગયો છે અને મગફળીના પાન પણ પીળાશ મારવા માંડ્યા છે. એટલે હવે ખાસ વરાપની જરૂર છે. પણ હજી જો વરસાદ એમનેમ ઝીણો ઝીણો અવિરત ચાલુ છે. હવે આ બધી નુકસાનીઓ, એટલે આવી સ્થિતિ છે કાંઈક અમારી અહીંની. અહીંયા જ પૂગવા દીધા તા વરસાદ ચાલુ થઈ ગયો. એટલે આપણે વાત કરીએ છીએ કે આજ વિરામ છે. આ ડાયરો શું કરે? રામ રામ. ક્યાં ગોવિંદો? વાડીએ બે વાગ્યા થઈ ગયા બપોરા પાણી. હમણાં પોરો ને, હવે તો ઝટ ખુલે તો થાય. કાં રણજીત? બે બેન થાકી ગયા. હમણાં એક ધારો દસક દિવસ ત્યાં પોરો હે, અને પોરો હે ને એ થોડુંક અમારા માટે ખતરો છે. ખતરો એટલા માટે કે જો હવે થોડા ખડ ભેરાણા હે, ટૂંકમાં નિંદામણના દિવસો વધી જાય, ખડ એ મોટું થઈ ગયું છે, એટલે ખતરો એવો છે. અને બધું શું કહેવાય કે સ્ટેપ બાય સ્ટેપ આપણું જે ગોઠવાયેલું હતું એ બધું લેટ લેટ થતું જાય. પ્રથમ ડોઝ ને નેંદવાનું ને ખાતરનું, કારણ કે મગફળીનો વિકાસ મહિના દિવસની થવા આવીને જોઈએ એવો છે નહીં અવિરત વરસાદને કારણે. એટલે એવું બધું ખોરવાણું છે અમારું તો. અને ક્યાંક હજી વાવણા નથી થયા. ઘણા સબસ્ક્રાઈબરોની કોમેન્ટ આવે, પણ હવે આજથી એવું આપણને લાગે છે કે અહીંયા થોડોક વિરામ લે અને બીજા વિસ્તારોમાં વરસશે, એવું આજથી થોડુંક લાગે છે મિત્રો. આ ઠાયરુમાં નેંદ રહી ગયું હતું, આમાં તો બરાબરનું જમ્યું છે. બાકી અહીંયા જો ભીંડો તો સારો વિકાસ થયો છે ભીંડાનો તો, પણ ગુવાર જો પાન પીળા પડી ગયા ને હવે જો આમનામ ચાલુ રહ્યો ને તો ગુવાર થઈ જાય દેવ. એટલે આવી પરિસ્થિતિનો બધો સામનો હાલે છે ને એમાં એ અમારે ઘેડ ત્યાં તો તમે વાત પૂછોમાં હવે તો જમીનમાં રેસ ફૂટી ગયા છે મિત્રો.
વાયુ વાયવી બંધારે પાણી પૂકી ગયા છે અહીંયા. આ બાજુ જો ચોરીના વેલા હવે આગળ વધતા થઈ ગયા છે. બાજુ તુરિયાના વેલાનો ગ્રોહ સારો છે, એ લાકડા ઉપર ચડી ગયા છે. અને ઓલે સામે ખાતરનો ઢગલો, આપણે ઓલી સાઈડ હતો, હવે આ સાઈડ. પાછી બેટિંગ ચાલુ મેઘરાજાની. શ્રાવણ મહિનાની હેલી કેમ હોય એમ અહાડ વરહે હે. ધોધમાર તો પૂગી ગયા આપણે આપણી આઘી વાડીએ. અહીંયા આપણે પેલા વાવેતર કર્યું હતું ન્યા, અને અહીંયા જો ખડ ભેરાણા હે. મગફળીનું શું કે વિકાસ જોઈએ એવો છે નહીં. પછી શું કે માંડવીમાં પીડાશ થોડીક દેખાય છે. વાય વાય સલું સલું છે, અડધો ફૂટ આઘું છે. આ આપણી વાવડી અને વાં જો પાણીનો આપણે નિકાસ મૂક્યો, વાય સલે ને ત્યારે ત્યાંથી નીકળે, એટલે એનાથી અડધો ફૂટ સેટું છે પાણી. એટલે હવે મેઘરાજાને કહીએ જો કે આજ તો કંઈક સારું છે, થોડો શું કહેવાય કે આનંદ છે કે આજ હવે હવે વરાપ દે. મેઘરાજાને પ્રાર્થના કરીએ કે હવે વરાપ દ્યો. અને અમારા સબસ્ક્રાઈબરો ઘણા જિલ્લાના હે, એ કોમેન્ટ કરે કે અહીંયા વાવણી લાયક વરસાદ નથી, ન્યા કૃપા વરહાવો. તો અમે કંઈક આમાં શું છે કે નીંદી ખોદી લઈએ, આ થોડુંક કામ એક ધારું પંદર દી હાલશે ત્યાં બધું ભેરું થાય, કારણ કે આને વાખેડવું જોઈએ વરાપ થાય એટલે, અને વાખેડવું જોઈએ જોરદાર, કારણ કે હાઈતી હાલશે પછી સેલા. એટલે પેલા મીંદડાથી હરખાએ વાખેડી થોડુંક ઊંડું પછી બલુંગી હાકી અને પછી પાટલી તાણવી જોઈએ, નકર પછી છે ને હવે વરાપ થાય એટલે માંડવી અડાડી દે પાટલા, પછી કાંઈ કામકાજ શક્ય નહીં, નીંદવાની સાદ રાખવી જોઈએ. ટોટલ ત્રણ હાઈતી અને બે વાર નિંદામણનો આટો અને એક ડોઝ મગફળીનો આપણે ઈયળોની રાવશે. હવે તો ડાયરેક્ટ ફૂગનાશક કંઈ મારી જ દેવો હે ફેરે ફેરો. અને ત્રીજા હાઈતીએ ખાતર ચડાવી દેવું છે. આપણે જો કે આ પડામાં તો ખાતર વાવ્યું હતું અને એક બીજા પડામાં, બે પડામાં નહોતું વાવ્યું, બે પડામાં આપણે સાણિયું ખાતર નાખ્યું હતું. એટલે આગળ આગળ એ બધું કરવાનો હે કાર્યક્રમ. ટીટોડી બોલે હે.
અને બાકી તો ગામડું એ ગામડું ને ખેતર એ ખેતર. આવું વાતાવરણ અત્યારે તમે હિલ સ્ટેશનમાં જાઓ ને તો એવું વાતાવરણનો અનુભવ ન કરી શકો. એવું વાતાવરણ છે, વેધર કંઈક આપણું. ખડે સારું ભેરાણું છે, પણ આપણે દવા નથી છાંટવી. જમીનને સૌથી વધારે દવા નડતી હોય ને તો એ છે નિંદામણ નાશક. એટલે આપણે બને ત્યાં સુધી તો એનો ઉપયોગ નથી કરતા, પણ પછી શું કહેવાય, પરિસ્થિતિને સમય આવી પડે, ઉગાય એમ ન હોય તો ક્યારેક ઉપયોગ કરી લઈએ છીએ. પોર આપણે ચણામાંય નહોતું આપણે બાસાલીને મૂકી, એટલે એવું છે બધું. હાલો હવે આજનો વ્લોગ ઘણો લાંબો થઈ જાય કે નહીં? અને હજી સુધી નવા મિત્રોએ સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, ભૂલતા નહીં. અને આગલો વિડીયો આપણો હે ને ક્યુ એન એનો આવશે. બધા કયો હો ને કાજલ બોલતી નથી બોલતી નથી, ત્યાં આપણે શું કંઈક બોલાવી છે. બને ત્યાં સુધી આવા વિડીયો ત્યાં બોલી શકે, બાકી તો ટાઈમ ના મળે એટલો બધો. તો હાલો, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.